DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi road પર આવેલ પલાસવાડા ફાટક પાસે રોજે રોજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા હોય છે, જેને પરિણામે વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. ડભોઈથી કપુરાઈના 26 કિલોમીટર પસાર કરતા પોણો કલાક થઈ રહ્યો છે, ત્યારે ડભોઈ વડોદરા રાજ્ય ધોરી માર્ગ એટલે ટ્રાફિક જામનો માર્ગ. આ માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો વારંવાર જોવા મળે છે. સરિતા બ્રિજથી પસાર થાય તો પલાસવાડા જામ મળે છે. આગળ કપુરાઈ ચોકડી સુધીના 26 કિલોમીટરના રસ્તાનું અંતર કાપતા વાહન ચાલકોને દોઢ કલાક નીકળી જાય છે, જેને કારણે નોકરિયાત, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, એમ્બ્યુલન્સનો સમય પણ સચવાતો નથી. ડભોઈ વડોદરા રાજ્ય ધોરી માર્ગ પર છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિકનું ભારણ એટલી હદ સુધી વધી ગયું છે કે ડભોઈથી વડોદરા જતા સુધીમાં ટ્રાફિક જામના ત્રણ ત્રણ સેન્ટરોમાંથી પસાર થવું પડે છે. તેમાંય રજા કે અમાસના દિવસે ટ્રાફિક બમણો થઈ જાય છે. સરિતા બ્રિજ બાદ પલાસવાડા ફાટક પાસે મોટે ભાગે વાહન ચાલકોને ટ્રાફિક જામને કારણે લગભગ 45થી 50 મિનિટ બગડે છે. ત્યારબાદ કપુરાઈ ચોકડી પર તો નેશનલ હાઈવેનો ઓવરબ્રિજ હોવા છતાં ટ્રાફિક જામના દ્રશ્યો રોજે રોજ જોવા મળે છે, જેને કારણે નોકરિયાતો કે વિદ્યાર્થીઓ સમયસર પોતાની ફરજ કે શાળા પર પહોંચી શકતા જ નથી. ઘણીવાર એમ્બ્યુલન્સ પણ ટ્રાફિક જામમાં ફસાયેલી જોવા મળે છે, જેથી તંત્ર દ્વારા વહેલી તકે પલાસવાડા ફાટક પર ઓવરબ્રિજ બનાવવા માંગ કરાઈ છે.
ચાલુ પાડ લેજો.